નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. હવે shivratri આવવાને થોડા દિવસો બાકી છે અને shivratri પહેલાં તમે આ વસ્તુઓ તમારા ઘરે લાવશો તો સમજી લ્યો કે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને મહાદેવનો વાસ કાયમ રહેશે. આ એક મહત્વપૂર્ણ તહેવાર છે જે ભગવાન શિવની પૂજા અને ઉપાસનાનો એક વિશેષ દિવસ છે. આ દિવસે ઘરમાં કેટલીક ખાસ વસ્તુઓ ખરીદવી પણ શુભ માનવામાં આવે છે, જે વ્યક્તિના જીવનમાં ધનલાભ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, જો તમે શિવરાત્રિના આગમન પહેલા તમારા ઘરમાં કેટલીક વસ્તુઓ રાખો છો તો અને તમારા ઘરમાં ખરીદીને તેને લાવો છો તો તમારા ઘરમાં દિવસના સમયે ચાર ગણી પ્રગતિ થશે અને તમને તમારા ઘરમાં પૈસા મેળવવાની તક મળશે. ઘરમાં જે અનાજ આવશે તે પેઢી દર પેઢી વધશે. મિત્રો, આ એક માહિતીપ્રદ વિડીયો છે, ભક્તોને ખૂબ જ ફાયદો થશે. જે દિવસની તમામ હિન્દુ ભાઈઓ રાહ જુએ છે તે દિવસ હવે આવી ગયો છે. અમારા દ્વારા જણાવવામાં આવેલી તમામ માહિતી પુરાણો પર આધારિત છે અને જ્યોતિષ પર આધારિત છે અને તમને મહાશિવરાત્રિને લગતી તમામ પ્રકારની માહિતી ખૂબ જ સચોટ રીતે જણાવવામાં આવશે. તો આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ વિડીયો છે, તો તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તેથી જો તમે ચેનલ પર નવા છો તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી કરીશ કે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો, જેનાથી મહાદેવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બનેલા રહે. જ્યારે પણ જય શિવશંકર અથવા હર હર મહાદેવ આ મંત્ર લખવામાં આવે છે ત્યારે તે સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને તે સકારાત્મક ઉર્જા તમારામાં આવે છે. હવે ચાલો મહાશિવરાત્રિ વિશે વાત કરીએ, જેને માસિક shivratri પણ કહેવાય છે. ફાલ્ગુન મહિનામાં શિવરાત્રિનું વિશેષ મહત્વ છે, તેને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે અને આ વર્ષે આ તહેવાર છવ્વીસમી ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે શિવ ભક્તો જલાભિષેક અને પંચામૃત સાથે અભિષેક કરે છે, તેમજ ચાર પહરની પૂજા ખાસ કરવામાં આવે છે. રુદ્રાભિષેકનો વિશેષ કાયદો પણ કહેવામાં આવ્યો છે, જેના કારણે ભગવાન શિવના આશીર્વાદ ટૂંક સમયમાં પ્રાપ્ત થાય છે. આ મહાન તહેવાર વર્ષમાં એકવાર આવે છે અને આ દિવસે મહાદેવની પૂજા કરીને જીવનમાં એક અદ્ભુત પરિવર્તન આવે છે. જેના પર ભગવાન શિવના આશીર્વાદ રહે છે તેને વિશ્વની કોઈ શક્તિ કરોડપતિ બનવાથી રોકી શકતી નથી. સફળ તે વસ્તુ શું છે? તેને ઘરમાં લાવીને તે સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરે છે, જેના કારણે વ્યક્તિ કોઈ પણ સમયે સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે અને તેના જીવનમાં ક્યારેય કોઈ નાણાકીય કટોકટી નથી આવતી અને તેના ઘરમાં ખોરાક, કપડાં અને સંપત્તિ હંમેશા ભરાઈ જાય છે. તેથી આ ખાસ વસ્તુને ઘરમાં લાવવી જરૂરી છે. મહાશિવરાત્રિ પહેલા સૌપ્રથમ ઘરમાં શિવલિંગની સ્થાપના કરવી ખૂબ જ શુભ છે. જે દિવસે શિવલિંગની પૂજા કરીને ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, તેને પૂજાના સ્થળે સ્થાપિત કરીને સુખ, સમૃદ્ધિ અને શાંતિ ઘરમાં રહે છે. આ કરવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ભગવાન શિવને બિલ્વના પાંદડા ખૂબ પ્રિય છે, તેથી આ તહેવારના દિવસે તેમનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ પાંદડા શિવલિંગ પર અર્પણ કરીને યોગ્યતા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સમૃદ્ધિ રહે છે. તે એક પ્રતીક માનવામાં આવે છે અને આ દિવસે તેને ઘરે લાવીને અને તેને શિવલિંગ પર અર્પણ કરીને ખાસ પરિણામો આપણને પ્રાપ્ત થાય છે, જેના કારણે વાતાવરણ શુદ્ધ રહે છે. તો ચાલો મિત્રો, હવે રુદ્રાક્ષ રુદ્રાક્ષ વિશે વાત કરીએ, જે આ દિવસે ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. તેને ઘરમાં લાવીને વ્યક્તિના જીવનમાં માનસિક શાંતિ રહે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તે કોઈ પણ પ્રકારની મુશ્કેલીથી રક્ષણ આપે છે. જો તેને પૂજાના સ્થળે રાખવામાં આવે તો ઓમ નમઃ શિવાય મંત્રનો દરરોજ જાપ કરવામાં આવે છે, પછી તમામ પ્રકારની મુશ્કેલીઓનો અંત આવે છે અને ભોલેનાથ ભક્તિથી પ્રસન્ન થાય છે. પરંતુ જો તમે તેને રુદ્રાક્ષ અર્પણ કરો છો તો તેની અસીમ કૃપા જલ્દી મળે છે, જેના કારણે વ્યક્તિને તે વ્યક્તિ પાસેથી વધુ પૈસા મળે છે. આ પછી પૂજા સામગ્રીમાં વિશેષ પણ છે મહત્વ. આ દિવસે આ દિવસે અને આ દિવસે પૂજાની વિશેષ વિધિઓ કરવામાં આવે છે અને આ દિવસે પૂજાનો વિશેષ કાયદો છે. આ તહેવાર પહેલા ભગવાન શિવની ઉપાસના કરીને ભગવાન શિવની ઉપાસના કરીને જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ લાવે છે. તેમજ આ દિવસે મહાશિવરાત્રિના દિવસે સ્ત્રીઓ પણ ઉપવાસ કરે છે અને પુરુષો પણ મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે. તેથી આ ઉપવાસ રાખવાની સાથે સાથે આ ઉપવાસનું વિશેષ મહત્વ છે. તેથી આપણે મહાશિવરાત્રિ પહેલા ગૃહમાં લાવવી જોઈએ, જે મહાશિવરાત્રિના દિવસે પૂજાના પઠન સાથે સંબંધિત છે. પૂજા માટે જરૂરી સામગ્રી જેમ કે ધૂપ, દીવો, ધૂપની લાકડીઓ, તેલ, કેટલીક મીઠાઈઓ અને ફળો વગેરે તે શુભ માનવામાં આવે છે. જીવનમાં પડકારોનો સામનો કરવામાં મજબૂત અને મદદ કરે છે. આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તે બધી સમસ્યાઓથી મુક્ત થાય છે. મહાશિવરાત્રિ સમક્ષ શિવ ચાલીસા અને પૂજા સામગ્રીને લગતું પુસ્તક ઘરમાં લાવવું શુભ માનવામાં આવે છે, જે ઘરમાં નકારાત્મકતાને દૂર કરે છે અને મૂર્તિઓની પૂજા ખાસ કરીને ફાયદાકારક માનવામાં આવે છે.
જો પંચધાતુની મૂર્તિઓને ઘરમાં લાવવામાં આવે અને પૂજા કરવામાં આવે તો પછી અથવા ઘરમાં સમૃદ્ધિ, આનંદ અને સંપત્તિનો વરસાદ થાય. તો આ મૂર્તિ તમારા માટે બજારમાં સરળતાથી ઉપલબ્ધ થશે. આ મૂર્તિઓને લાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મૂર્તિ ગમે ત્યાંથી તૂટી ન જાય, કારણ કે તૂટેલી મૂર્તિ ખંડિત હોવાનું માનવામાં આવે છે અને તે મૂર્તિનો કોઈ પણ રીતે ઉપયોગ થતો નથી. તેથી તેને સારી રીતે જોયા પછી તમે શિવજીની મૂર્તિ લાવો. જે તમે ઘરમાં લાવશો અને બેસવાની સ્થિતિમાં હોવ તો શિવરાત્રિ પહેલાં શિવની મૂર્તિને ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મૂર્તિને ઘરમાં લાવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, તમારી ઈચ્છાઓ ટૂંક જ સમયમાં પૂર્ણ થશે. મહાશિવરાત્રિના દિવસે મહાશિવરાત્રિના દિવસે પૈસાની થેલી અથવા ખરીદવું શુભ માનવામાં આવે છે અને વાસણો ખરીદવાનું શુભ માનવામાં આવે છે. તેથી તમે ઘરે પણ વાસણો ખરીદી શકો છો, જેમ કે પૂજા પ્લેટ વગેરે. નંબર પાંચ, શુદ્ધ ઘી અને તેલ. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે શુદ્ધ ઘી અને તેલનું મહત્વ વધે છે. ખાસ કરીને શુદ્ધ ઘીનું મહત્વ ખૂબ જ વધી જાય છે અને તેલનું પણ મહત્વ વધી જાય છે. તેનો ઉપયોગ દીવો પ્રગટાવવા અને ઘરમાં ઊર્જા કરવા માટે થાય છે. વ્યક્તિના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે અને મોટાભાગે શું થાય છે કે બજારમાં નકલી ઘી અને તેલ આવે છે. શિવરાત્રિની પૂજામાં તમારે શુદ્ધ દેશી ઘી અથવા યોગ્ય પ્રકારનું તેલ વાપરવું પડશે. તેથી તમારે પહેલાં શુદ્ધ ગાયનો ડીસી ખરીદવો પડશે. શિવરાત્રિ જેમાંથી દીવાના દાનનો નિયમ ગમે તે હોય, આપણે છઠ્ઠા નંબર પર કરી શકીએ છીએ. મહાશિવરાત્રિના દિવસે શિવનું ચિત્ર અથવા તાંબાના પાન અને તાંબાની ચાદર પર જીજી અથવા ભગવાન શિવનું ચિત્ર પૂજા ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. શિવના ચિત્ર અને ઓછા અક્ષર વિના પૂજાને અધૂરી ગણવામાં આવે છે. તેથી જ આ દિવસે ઘરમાં શિવના ચિત્રને ઉપવાસ અને પૂજા કરવાથી માત્ર માનસિક શાંતિ જ નહીં, પરંતુ વ્યક્તિના જીવનની મુશ્કેલીઓ પણ દૂર થાય છે. ભગવાન શિવની પૂજામાં કાળા તલનો ઉપયોગ કરવો અથવા તેને ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે મહાશિવરાત્રિની ઉપાસનામાં મહત્વની ભૂમિકા ભજવે છે. કાળા તલ બજારમાં સરળતાથી મળી જાય છે. તેથી તમારે મહાશિવરાત્રિ પહેલાં ઘરમાં કાળા તલ લાવવા જોઈએ, જેથી તમને કાચા નાળિયેરનો લાભ મળી શકે. ભગવાન શિવને કાચું નાળિયેર અર્પણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે દિવસે શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે અને પંચામૃત, જે ઘરમાં સંપત્તિ અને સુખમાં વધારો કરે છે, તે પાંચ પદાર્થોનું બનેલું શુદ્ધ મિશ્રણ છે, જેમાં મહાશિવરાત્રિના દિવસે દૂધ, દહીં, ઘી અને ખાંડનો ઉપયોગ શિવલિંગનો અભિષેક કરવા માટે થાય છે.
અને તેને ઘરમાં લાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને ભગવાન શિવની ઉપાસના પંચામૃત વિના અધૂરી ગણાય છે. પંચામૃત ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. શિવરાત્રિના દિવસે પંચામૃતથી શિવલિંગને સ્નાન કરવા કરાવવાથી મહાશિવરાત્રિ પર તમામ પ્રકારના દુઃખ અને વેદનાઓ, તંત્ર અથવા વશીકરણ પુસ્તકોનો અંત આવે છે. આ પુસ્તકનો અભ્યાસ અને ઉપયોગ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સફળતાની દિશામાં મદદરૂપ સાબિત થાય છે. અને આ દિવસ એ બાબત માટે ખાસ છે અને આ દિવસે એ બાબતમાં એ બાબત ધ્યાનમાં રાખવાની છે કે પૂજા અને અન્ય પ્રવૃત્તિઓ યોગ્ય રીતે થવી જોઈએ, જેથી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય. અથવા તહેવાર માત્ર આધ્યાત્મિક દૃષ્ટિકોણથી જ નહીં પરંતુ થી મહત્વપૂર્ણ નથી, પરંતુ માનસિક શાંતિ, શારીરિક લાભ અને સામગ્રી પણ આપી શકે છે. વ્યક્તિ માટે સમૃદ્ધિ. જો હર હર મહાદેવ બોક્સમાં લખેલા નથી તો ચોક્કસપણે વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, તમારો અભિપ્રાય પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો અને અમે અભિપ્રાય સંબંધિત પગલાં પણ જણાવીએ છીએ અને ભવિષ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને લગતા પગલાં પણ જણાવીએ છીએ. તેથી તમારે ચોક્કસપણે તમારો અભિપ્રાય જણાવવો જોઈએ કમેન્ટ બોક્સમાં. અમે તમને જણાવીએ કે જો તમારે શિવરાત્રિની પૂજા કરવાની પદ્ધતિ કરવી હોય તો શિવરાત્રિના દિવસે દરેક વ્યક્તિએ ઉપવાસ કરવો જોઈએ. કેટલાક લોકો ઉપવાસ રાખે છે અને કેટલાક લોકો નથી રાખતા, એટલે કે તમે ફળો ખાઈને પણ આ ઉપવાસમાં જીવી શકો છો. અને જો તમે ઈચ્છો તો તમે સાંજે અથવા ઉપવાસને તોડીને ખોરાક પણ લઈ શકો છો. તે મીઠી ભૂખથી પણ ખુલે છે. તે મીઠી ભૂખથી પણ ખુલે છે. તે પણ નથી મીઠું ખાધું તે લેવામાં આવે છે અને તેમાં મીઠો ખોરાક લેવામાં આવે છે. અનાજ પણ લઈ શકાય છે, પરંતુ મીઠાઈના રૂપમાં, એટલે કે તેમાં મીઠાનો ઉપયોગ કરવામાં નથી આવતો અને તેમાં મરચાંનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો મિત્રો, ચાલો હવે કેવી રીતે ઉપવાસ કરવાનો છે તે જાણી લઈએ. સવારે કેવી રીતે પૂજા કરવી અને રિઝોલ્યુશન કેવી રીતે કરવું તે વિશે વાત કરીએ. જેમાં મહત્વપૂર્ણ છે કે ઉપવાસ પછી જે દિવસે મહાશિવરાત્રિ છે તમારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. તમારે અરુણોદયમાં સ્નાન કરવું જોઈએ અથવા સૂર્યોદય પહેલાં. તે સૂર્યોદય પહેલાંનો સમય છે, જ્યારે સૂર્ય ઉગતો હોય ત્યારે સૂર્ય ઉગતો હોય ત્યારે આકાશમાં લાલાશ હોય છે, તેને કહેવાય છે આકાશમાં અરુણોદયનો સમય. તમારે આ સમય સુધી સ્નાન કરવું જોઈએ, કારણ કે આજે આપણી જીવનશૈલીના સમયમાં દરેક વસ્તુમાં બદલાઈ ગયા છે અને રાત્રિની પાળી પણ આજકાલ ખૂબ જ લોકપ્રિય છે અને આજની યુવા પેઢીમાં પણ આ ઉપવાસ ખૂબ જ લોકપ્રિય છે અને તે ખૂબ જ પ્રખ્યાત છે. તો મિત્રો, હૃદયનું જોડાણ ભગવાન શંકર વિશે છે અને તેથી જ યુવા પેઢી જે ખાસ કરીને આ ઉપવાસ કરે છે, તો અમે તમને પણ વિનંતી કરીએ છીએ કે જો તમે તમારા કામને કારણે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી શકતા નથી તો ચોક્કસપણે નવ વાગ્યા પહેલાં સ્નાન કરો, કારણ કે ઉપવાસના દિવસે ઓછામાં ઓછું અને રાત્રિનો સમય આપો. સ્નાનનો સમય આવે તમારે નવ વાગ્યા સુધીમાં સ્નાન કરવું જોઈએ, કારણ કે તે પછી તમારે ઉપવાસને ઉકેલવો હોય તો તમે ઉકેલી શકો છો અને તમે ઘરે જ ઉપવાસને ઉકેલી શકો છો. જો તમે મંદિરમાં જઈ શકતા નથી તો પછી, અને જો તમે જઈ શકો છો તો પછી ત્યાં કેટલાક લોકો છે જેઓ ઓફિસમાં જાય છે તો તમારી પાસે રજા નથી, તેથી જ આ વખતે અને આ વખતે shivratri કોઈ પણ રીતે કામકાજના દિવસે છે, તે બુધવાર છે, તો તમારે કામ કરવા માટે દરેક પાસે જવું પડશે. પરંતુ તમે કેવી રીતે પૂજા કરી શકો છો? જો તમે મંદિરમાં જઈ શકો છો તો અમે તેને તેની તમને પણ પદ્ધતિ જણાવીએ છીએ. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો. પૂજાની સામગ્રી એકત્રિત કરીએ છીએ. સ્નાન કર્યા પછી તમારી પાસે પૂજાની સામગ્રીમાં ભગવાન શંકરનું ચિત્ર અથવા તો તમારી પાસે શિવલિંગ હોય તો તે ખૂબ સારું છે કે તમે પણ કરી શકો છો. અને મિત્રો, તમારી સાથે તમે શિવલિંગ પર અભિષેક કરી શકો છો અને હજી ઘણો સમય બાકી છે, તમે ભગવાનનું ચિત્ર મેળવી શકો છો અથવા તો તમારી પાસે તે ફરીથી હોવું જોઈએ. અને સાતમાં એક પત્રમાં શુદ્ધ પાણી ભરતા પહેલાં એક પત્રમાં થોડું ગંગાજળ નાખો, તે પછી શુદ્ધ પાણી ભરાઈ જશે. અને પંચામૃત પત્રમાં પંચામૃત નાખો. કેવી રીતે? થોડું કાચું દૂધ, થોડું દહીં, થોડું ઘી, થોડું મધ અને ખાંડ ભેળવીને પંચામૃત બનાવો. ફૂલો રાખો, ફળો રાખો, માળા રાખો, ગાંજો, ધતુરા વગેરે રાખો. આ બધી સામગ્રી ભેગી કરો અને આ બધી સામગ્રી ભેગી કરી અને તેને એક પ્લેટમાં કાઢી લ્યો અને સીટ પર એટલે કે આસન પર બેસી જાઓ. જો ત્યાં હોય તો શિવલિંગ છે, પણ પછી વધારાનું પાણી ઘણું ભરો. આ પછી સૌપ્રથમ અમે ભગવાનની સ્થાપના કરીશું, પછી અમે સંકલ્પ કરીશું, તે પછી તમારે દીવો પ્રગટાવવો પડશે અને તે પછી તમારે દીવો પ્રગટાવવો પડશે. જે તમારે દીવો પ્રગટાવવાનો નથી તમે પણ ચલાવી શકો છો અને તમે દીવો પણ ચલાવી શકો છો. એવું કહેવામાં આવે છે કે તમે કેવી રીતે પદ્ધતિ દ્વારા ઘરે તેની પૂજા કરી શકો છો. સૌપ્રથમ તમારી પાસે ભગવાનનું ચિત્ર છે તો તેને સ્થાપિત કરવું જરૂરી છે. જો તમારી પાસે લાકડાની કોઈ પોસ્ટ હોય અને જો તમારી પાસે લાકડાની પોસ્ટ ન હોય તો તમે તેને જમીન પર રાખીને પૂજા કરી શકો છો અને તેને શુદ્ધ કરશે અને આ સામગ્રી અને આસપાસના સ્થાનોને શુદ્ધ કરશે જ્યાં ભગવાનનું ચિત્ર રાખવાનું છે. પવિત્ર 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 સેવા વિભાગની સૂચિ ઓમ પ્રકાશ સ્થળ સ્થળનું પવિત્ર કારણ બની ગયું છે. ફૂલો રાખો અથવા અકબંધ ચોખા રાખો અને તેના પર ભગવાનનું ચિત્ર સ્થાપિત કરો. ચિત્ર સ્થાપિત કર્યા પછી હવે તમે પૂજા કરવાનું શરૂ કરશો અને ત્રણ વાર ઓમ નમઃ શિવાય બોલીને તમારે ત્યાં બેસી જવાનું છે. બેસીને તમારું નામ નક્કી કરવામાં આવે છે, તેના ઘરની સંખ્યા, વિસ્તારનું નામ, શહેરનું નામ અને સંકલ્પ શંકર શિવ નિર્દોષ છે અને તે સંકલ્પ અર્પણ ભગવાનના ચરણોમાં કરવાનો છે. અને અમે પૂજા શરૂ કરીશું. સૌપ્રથમ જેઓ પૂજા કરે છે તેમને પત્રો આપવા પડશે ભગવાનને. જો તમારી પાસે શિવલિંગ હોય તો તમે તેને સીધા જ શિવલિંગ પર ઓફર કરી શકો છો. જો તમે બિલાડી બિલ બિલ્વપત્ર લઈ શકો છો અને તેને શિવલિંગ પર રાખી શકો છો અને જલાભિષેક કરો. જો તમે ચિત્ર સાથે પૂજા કરો છો અથવા સંપૂર્ણ સમાચાર આપો છો તો એક નાનો પત્ર લો, તેને ભગવાનના ચિત્રની સામે લો, જેથી તેમાં જે પણ અર્પણ કરવામાં આવશે અમે તમને તેમાં પૈસા આપવાનું કહીશું, તો તમે તેને અર્પણ કરતા રહેશો. સૌપ્રથમ ભગવાનને એક પત્ર અર્પણ કરો. પાણી અજમાવવા માટે પાણીનો પ્રયાસ કરો અને ચમચી અજમાવો. તે નાનું છે, તેને લોટમાં ન નાખો, તેને પોસ્ટના રૂપમાં ન મૂકો અને ભગવાનને પાણી આપો. પાણી લ્યો અને ગંગાના પાણીને ભેળવીને ભગવાન શંકરને પાણી અર્પણ કરો. એક ચમચી પાણી અર્પણ કરો. જે બાઉલમાં છે તેને ચિત્રની સામે અર્પણ કરો. શુદ્ધ પાણી આપો. આ રીતે તમારી પૂજા સંપૂર્ણપણે સફળ થશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય શેર કરી દેજો. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ મિત્રો, હર હર મહાદેવ.